ગીર સોમનાથ જિલ્લા અને રાજ્યને અનોખો રાહ ચીંધતું Adri ગામ કે જ્યાં આજે ગૌરવભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણરૂપ વીસમા સમૂહ લગ્ન યોજાયા.
આહિર સમાજ Adri દ્વારા આ વીસમો સમૂહ લગ્ન છે અને વીસમા સમૂહ લગ્નમાં આજે તેત્રીસ નવ દંપતીઓ જોડાયેલા છે. આહિર સમાજ આદરીનો હેતુ ફક્ત આહિર સમાજમાં નહીં પણ દરેક સમાજને પણ Adri એક રાહ ચીંધતું ગામ છે અને Adri આહિર સમાજ વર્ષોથી એટલું આવ્યું છે કે દીકરીઓ સમૂહમાં મહાકાળી ધામ જેને અમે કહીએ છીએ એના સાનિધ્યમાં આ વીસમો સમૂહ લગ્ન ઉજવી રહ્યા છે. ત્યારે ખર્ચા બચવાનું કારણ કરતા સમાજની અંદર એકતા રહીએ, સાથે સમૂહ ભોજન લઈએ અને આખો મેળાવડો આપ જોઈ રહ્યા છો કે એવડા પટાંગણની અંદર હજારોની મેદની આજે અહીંયા હાજર છે. એટલે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ આમાં ઉત્સાહમાં ખૂબ વધારો થતો જાય છે. અને ટીવીના માધ્યમથી મારે આપને આજે કહેવું છે કે જ્યારે અમે ઓગણીસ વર્ષ પહેલાં લગ્ન શરૂ કર્યા ત્યારે આ તેત્રીસ દીકરીઓ છે કદાચ એક વર્ષથી ચાર વર્ષની હશે. અને ત્યારે અમે પહેલી મારા ભાષણમાં મેં વાત કરેલી કે ભાઈ દીકરીઓને ખર્ચો કરવા કરતાં શિક્ષણ પાછળ આહિર સમાજની દીકરીઓ શિક્ષણ, દીકરા શિક્ષણ લે એના માટેનો ભાર મૂકેલો, એનું આજે અમને રિઝલ્ટ જોવા મળ્યું છે. તેત્રીસ દીકરીઓ આજે અહીંયા જોડાણી છે, એમાંથી સરકારી અને અર્ધ સરકારી નોકરી કરતી લગભગ ઓગણીસ કન્યાઓ છે. એનું આજે ઓગણીસ વર્ષે અમને ફળ આજે અમને ચોખ્ખું દેખાય છે. એટલે સમાજને હું વિનંતી કરું છું કે આવા સમૂહમાં જોડાય અને સમૂહનો જે ફાયદો છે એ ખરેખર આપણા પરિવાર અને ગરીબ માણસો કે તવંગર હોય દરેકને સમાજમાં સમૂહમાં જોડાવવું જોઈએ. અને Adri સમૂહ લગ્ન એક જોવા જેવી વસ્તુ એ છે કે હજારોની મેદની વર્ષોથી આવે છે અને જાય છે, પણ મહાકાળીની એવડી કૃપા છે અમારા ઉપર કે વર્ષોથી લગ્ન કરીએ છીએ પણ આ જગ્યાની અંદર કોઈ દી અનિચ્છનીય બનાવ ક્યારેય નથી બન્યો અને ખૂબ માતાજી ધ્યાન રાખે છે, એનો અમને વધારે આનંદ છે. ગરીબની દીકરી હોય કે તવંગરની દીકરી હોય, આપ જોઈ રહ્યા છો કે તેંદ્રી મંડપો છે, એમાં ગરીબની દીકરી પણ એ બાજુમાં હોય અને તવંગરની દીકરી પણ એ જ મંડપમાં હોય. ત્યારે ગરીબને એવું લાગે કે ભાઈ મેં પણ એક માહોલમાં મારી દીકરી અને અહીંયા પ્રભુતામાં પગલાં પડ્યા છે, ત્યારે તવંગર છે એને એમ લાગે કે મારે પણ આમાં શું કામ જોડાવવું છે, કે મારે બાળકોને વારસાની અંદર કોઈ આપીને કરજો આપીને જવો નથી, પણ એ પૈસા જે બચે છે એ દીકરા દીકરીઓના શિક્ષણમાં ને સામાજિક કાર્યોમાં વાપરવા છે. એ તવંગર ઈચ્છે છે. ગરીબ એમ ઈચ્છે છે કે અમે તવંગરની સજોડે સાથે રહી અને અમે લગ્ન કરીએ છીએ, એટલે એનો અમને ખૂબ આનંદ છે. અને એક વ્યવસ્થાના ભાગરૂપે હું તો અહીંયા એક નિમિત્ત છું, પણ મારા આહિર સમાજ આદરીને હું અહીંયાથી એટલે યાદ કરીશ કે ખૂબ અમને સહકાર આપે છે. આજે હજારો લોકો બે દિવસથી અહીંયા મહેનત કરીને આ સફળ કરે છે, ત્યારે અમારા આહિર સમાજ ગૌશાળા ટ્રસ્ટ, અમારી ગ્રામ પંચાયત, દરેક યુવાનો ખૂબ મહેનત કરે છે, ત્યારે બધાને હું અહીંથી ખૂબ ધન્યવાદ આપું છું. બધાનો ખૂબ આભાર માનું છું.